ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિએ રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મને જવાબદારી આપી છે. આજે આખા રાજકોટ જિલ્લાના પાર્ટીના તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર મારો પદગ્રહણ સમારંભ અમારા પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ અને અમારા પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ આયોજિત કર્યો છે. રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી ફરીથી ઊભી થશે અને આગામી લોકસભા પહેલાં બૂથ લેવલ સુધીના જે સંગઠનનું માળખું છે, સંગઠનનું માળખું પૂરું કરી અને લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને એના માટેના અમારા પ્રયત્નો રહેશે.
લલિતભાઈ, ખાસ
શું લાગે છે, કોંગ્રેસ આવી રીતના તૂટીને પણ લોકસભાની ચૂંટણી જીતી શકશે?
ચૂંટણીની અંદર હાર જીત થતી હોય છે. ભૂતકાળની પરિસ્થિતિ જુઓ તો 70 વર્ષ સુધી આજ GUJARATની અંદર ભારતીય જનતા પાર્ટીને એક કે બે સીટો મળતી હતી. એટલે હાર જીત ગૌણ વસ્તુ છે, પરંતુ કઈ રીતે લડાઈ લડીએ છીએ એ મહત્વનું છે. અને આવતી લોકસભાની બેઠક, તમામ બેઠકો ઉપર અમે તાકાતથી લડીશું અને સૌ કાર્યકર્તાઓ કમર કસશે એવો મને વિશ્વાસ છે.
લલિતભાઈ, સૌથી મોટો મુદ્દો છે કોંગ્રેસ પાસે અત્યારે ડુંગળીના ભાવ નથી મળતા અને આપણા ગ્રામ્ય વિસ્તારમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના તમામ ગામડાઓમાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર છે, તો આ મુદ્દો તમે આવતા દિવસોમાં ઉઠાવશો?
આપને કહું, ધોરાજી, ઉપલેટા, ભાયાવદર અને ગોંડલની અંદર, મહુવા, ભાવનગરની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ હોદ્દેદારો અને આપે સૌએ મીડિયાએ પણ બતાવ્યું છે કે આ મુદ્દા ઉપર નાના મોટા કાર્યક્રમો અમે કરીએ છીએ. આપ સૌની જાણ માટે કહું કે સૌરાષ્ટ્રની અંદર ડુંગળીનો અત્યારે મહત્વનો મુદ્દો છે અને આજે અખબારોની અંદર ડુંગળી ખરીદી માટેની જાહેરાત પણ કેન્દ્ર સરકારની એક એજન્સી દ્વારા કરવામાં આવી છે. જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી રાજકોટ જિલ્લા પૂરતી વાત કરું તો રાજકોટ જિલ્લાના તમામ તાલુકાઓની અંદર અમારી આ લડાઈ ચાલુ રહેશે અને લડાઈની શરૂઆત પણ કોંગ્રેસ પાર્ટીએ ધોરાજી, ઉપલેટા, ભાયાવદરથી કરી છે અને આખા જિલ્લાની અંદર ખેડૂતોને ટેકાનો ભાવ મળી રહે, ખેડૂતો ઉપર જે ડુંગળીની નિકાસબંધી છે હટાવી લેવા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેવાની છે.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તમારા ખાસ મિત્ર પણ છે અને આજે એમણે કોંગ્રેસની ચિંતા કરી અને એવું પણ કીધું છે કે જો કોંગ્રેસ બેઠકો નહીં કરે, ધારાસભ્યોની જે નારાજગી છે તે દૂર નહીં કરે, તો હજુ અન્ય ધારાસભ્યો પણ રાજીનામા આપશે. આને કઈ રીતના જુઓ છો?
કિરીટ પટેલે કયા સંદર્ભની અંદર આ નિવેદન કર્યું છે મારા જાણમાં નથી. કિરીટભાઈ સાથે ચર્ચા પણ નથી થઈ. આપ સૌ મીડિયાના મિત્રો બતાવો છો, પરંતુ કિરીટ પટેલે નિવેદન કર્યું છે તો એમના પણ કાંઈ પ્રશ્નો હશે. અમારા પ્રભારી શ્રી પણ અહીં ઉપસ્થિત છે, પ્રદેશ પ્રમુખ શ્રી અને અમારા સીએલપી લીડર પણ આ અંગે ચર્ચા કરશે અને અમે પણ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
તમારા મિત્ર લલિતભાઈ ભાજપમાં જવાના છે એ વાત છે, એમને સંપર્કમાં છે એવી વાત છે, શું કહેવું?
લલિતભાઈ કગથરાનું હું આપની સમક્ષ દાવા સાથે કહું છું કે આજે પણ નહીં, ભવિષ્યમાં પણ નહીં, લલિત કગથરા કોંગ્રેસ પાર્ટીમાં છે, કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ છે અને એ કોંગ્રેસમાં જ રહેવાના છે, એની હું આપ સૌને ખાતરી આપું છું.
कांग्रेस टूटने का कुछ चीज़ मेरा मन खबर में नहीं आया है। अभी आप हमको बताया है। मैं अभी PCC president CLP leader Amit Chavda ji को बात करता हूँ, उसके बाद मुकुल वासनिक जी को भी बात करता हूँ। अभी आपका प्रश्न भी आया है, आपसे कुछ चीज़ सुना मैंने, अभी उसका बारे में मैंने को थोड़ा ध्यान देने के लिए, उसका बारे में चर्चा करने के लिए आप टाइम दिया तो।
आज सौराष्ट्र जोन की बैठक है, आज आपके कई सौराष्ट्र के लीडर जो है वो यहाँ पर उपस्थित नहीं, आप क्या मानते हो क्यों नहीं आए?
या एमएलए की आपके कांग्रेस
नहीं, आज सबको मीटिंग नहीं बुलाया है। आज डिस्ट्रिक्ट कांग्रेस प्रेसिडेंट को मीटिंग बुलाया है, प्रदेश का पदाधिकारी को मीटिंग बुलाया। ये संगठन का मीटिंग है। आगे संगठन को कैसा लेकर जाना, संगठन को कैसा मजबूत करना, बूथ लेवल में कैसा हम लोग रणनीति शुरू करना, इसके बारे में चर्चा करने के लिए हमें पीसीसी का पदाधिकारी, जिला कांग्रेस का अध्यक्ष को इधर बुलाया। उसमें भी कुछ जिला कांग्रेस अध्यक्ष एब्सेंट है। ऐसा नहीं है क्यों एब्सेंट है आप नहीं पूछना चाहिए, क्यों अमरेली का अध्यक्ष उसका पदग्रहण का समारंभ है वो बिजी है। कोई हम लोग सब लोग है, वो लोगों को भी काम रहता है, मगर कितना लोग सीनियर पदाधिकारी है डिस्ट्रिक्ट प्रेसिडेंट से इधर आया है।
क्या आप सौराष्ट्र के जो एमएलए है कांग्रेस के, उसके साथ आप बैठक करने वाले हैं अभी?
नहीं, अभी आज का कुछ ऐसा प्रोग्राम नहीं है। पीसीसी प्रेसिडेंट, सीएलपी लीडर उसका बारे में बैठक कर रहा है, करता ही रहता है, उसमें कुछ विशेष नहीं है। अभी ये कुछ ये हुआ इसलिए बैठक करना, वो हुआ ऐसा बैठक करना है। आज हमारा मीटिंग सिर्फ दो मीटिंग के लिए हम इधर आया हूँ। एक मीटिंग हमारा सौराष्ट्र का ऑफिस बेरर्स और district president, second meeting Lalit ji पदग्रहण कर रहे हैं, इसलिए आप उसको शुभेच्छा दीजिए। आप इतना बीजेपी का कमज़ोर है बोलकर अभी भी आप बोला, आपका वजह से कुछ चीज़ भी रुक गया है, उसको लड़ाई लड़ने के लिए आप ललित जी को भी थोड़ा मजबूती देना है बोलकर आप सब लोगों को विनती करता हूँ।